મોસંબીનું ને હવે પીવા મળી છે. એમ ક્યાં પરીક્ષા તો કઈ છે નહીં, પૂરી થઈ ગઈ છે. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogs. આ કમળો કાપી છે, થઈ ગયો ને કમળો રેડી? હામું જતો રેડી થઈ ગયો ને? જા આવડે આ દોરો આપી દીધો છે પાછો અને કાલે માળા ઉતાર નાખવાની એમ કીધું. કા કાલે માળા ઉતાર નાખવાની એમ કીધું છે ને. ખુશાલીને જ્યુસ પાઈ દે આપણે સરસ મજાનું, કારણ કે છે ને અનશક્તિ હોય ને એટલે તાકાત થોડીક આવી જાય. તો કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી કા બેન ઉઠાડીને લાવી છે ને. હાલો ખુશાલી છે ને જ્યુસ પીવા મળી છે. કા ખુશાલી જા તો જ્યુસ કાઢી દીધું છે મોસંબીનું ને હવે પીવા મળી છે. એમ કે મમ્મી હું પીવાય મને લઈ દે એમ. તો કાંઈ નહીં, હાલો હવે આપણે અહીંયા પાઈ દઉં એટલે ઘરે લઈ જાવો નહીં. જો માંડ માંડ ફોન લાવીને એને મનાવી છે એ કે નથી પીવું. મેં કીધું પી લે, કાંઈ નહીં, પીવા મળી છે. વીડિયો બનાવ્યા. ખુશાલી હાટું
કાકી મને ઢોકળી બનાવી છે.
ઢોકળી બનાવી દીધી મમ્મી એમ કહેવાય. શું કહેવાય?
મમ્મીએ ઢોકળી બનાવી દીધી.
ખુશાલીને ઢોકળી બનાવી દીધી. સાહેબ ખુશાલી શાક જો કેમ છે?
મસ્તની છે.
વાવ, મસ્તની ઢોકળી બનાવી જો. કા ખુશી? ખુશાલીને બહુ ભાવી ગઈ હો ઢોકળી. ચણા લોટ નાખીને થોડી ચટણી એવું નાખીને બનાવી દીધી છે. ચટપટું ખાવાનું મન થયું હતું ને ખુશીને એટલે. કા ખુશી મસ્ત બનાવી દીધી. કાંઈ હાલો વીડિયો બનાવ્યો.
અંતર સાટીને કા બાબા? અંતર સાટીને, અંતર સાટ્યા છે અને તું શું કર? લેસન કરું. આ હેનું લેસન? દિવાળીનું.
શિક્ષણ છે ને ફોન લઈને બેસી જાય, કાંઈ કામ નહીં એને એમ. જો કેમ કેમ લઈને બેસી ગયો ફોન? લઈ જોવા દે, હું જોશો? લાવ જો આઈસ્ક્રીમ બનાવે એવા વીડિયો જોવે છે. બોલો હાલો, ફોન જોવાનો નથી થતો અને છે ને ભણવાનું છે એમાં ધ્યાન દો. એટલે તમારે પરીક્ષા તો કઈ છે નહીં, પૂરી થઈ ગઈ છે. કા થઈ ગઈ ને પૂરી? હાલો ઊભા થઈ જાઓ ને નાહી નાખો, ફ્રેશ થઈ જાઓ ફટાફટ, ટ્યુશનમાં જવાનું થઈ ગયો ટેમ. કા આવશે ને?
અત્યારે થોડું જવાનું છે.
આપણને થોડીક વાર છે કે નહીં? હે
અત્યારે નથી જવાનું, 4 વાગે જવાનું.
4 વાગે જવાનું છે, થોડીક જ વાર છે હવે તો. કાંઈ નહીં, હાલો હવે ફટાફટ ફ્રેશ થઈ જાય બે ભાઈઓ મસ્ત ના. અને ખુશી છે ને અમારે ડાયડમ ખાય છે અને આજ તો હાવ સારું થઈ ગયું છે ખુશાલી બેનની. ખુશી સામું જોવે છે, જો જો સામું જોઈને બેઠી છે. કા સામું જોવે છે ને? કાંઈ નાના ફેમિલી વીડિયો ગમ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.